અમેરિકા બાદ હવે દક્ષિણ કોરિયાના વીસ જંગલોમાં ભયાનક આગ લાગી છે. દક્ષિણ પૂર્વ કોરિયા દ્વીપકલ્પમાં આગ ફેલાતા હજારો મકાનો ખાલી કરાવાયા છે, જ્યારે પંદરસોથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આગને ઓલવવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ સહિત હેલિકોપ્ટરનો પણ સહારો લેવાયો છે. આગ પર કાબુ મેળવવા માટે ત્રીસ હેલિકોપ્ટર તેમજ ફાયર બ્રિગેડના અનેક કર્મચારીઓ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે આ ઘટનામાં ફાયર બ્રિગેડને બે કર્મચારીઓ સહિત ચાર લોકોના મોત અને અન્ય છ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી સામે આવી છે. સોશિયલ મીડિયા પર ભયાનક આગના અનેક વિડીયો viral થયા છે. વિડીયોમાં જંગલના અનેક વિસ્તારોમાં આગની જ્વાળાઓ તેમજ દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળી રહ્યા છે. અધિકારીઓના જણાવ્યા મુજબ સાંચીઓંગમાં લાગેલી આગ લગભગ ત્રીસ ટકા કાબૂમાં આવી ગઈ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.